આણંદ શહેરના ડીએન હાઈસ્કૂલ પ્રાર્થના મંદિર હોલ ખાતે માર્ગ સલામતી માસ 2025નો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમને લઈને જિલ્લા આરટીઓ અધિકારી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. સમાચાર વિગતે જોઈએ, આજરોજ 3જી જાન્યુઆરી સવારે 11:30 કલાકે જિલ્લા માર્ગ સલામતી સમિતિ અને સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી આણંદ દ્વારા માર્ગ સલામતી માસ 2025ની ઉજવણીના ભાગરૂપે આણંદ શહેરમાં આવેલ ડીએન હાઈસ્કૂલના પ્રાર્થના મંદિર ખાતે એજ્યુકેશનના ભાગરૂપે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને લાયસન્સ વગર વાહન ન ચલાવવા, જો તમારી પાસે લાયસન્સ હોય અને વાહન ચલાવતા હો તો હેલ્મેટ અવશ્ય પહેરવું જોઈએ, સીટ બેલ્ટ લગાવવું જોઈએ, યોગ્ય જગ્યાએ વાહનનું પાર્કિંગ કરવું, ઓવર સ્પીડિંગ ન કરવું, ભયજનક રીતે વાહન ન ચલાવવું તેમજ વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ ટાળવો વગેરે બાબતોને લઈને સામાન્ય સમજૂતી આ કાર્યક્રમમાં આપવામાં આવી હતી. કાર્યક્રમને અંતે આણંદ જિલ્લા આરટીઓ અધિકારી દ્વારા કાર્યક્રમને લઈને પ્રતિક્રિયા આપી હતી.
જિલ્લા માર્ગ સલામતી સમિતિ અને સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી આણંદ દ્વારા માર્ગ સલામતી માસ 2025ના ઉજવણીના ભાગરૂપે ડીએન હાઈસ્કૂલના પ્રાર્થના મંદિર ખાતે એજ્યુકેશનના ભાગરૂપે સેમિનારનું આયોજન કરવામાં આવેલું.
વિદ્યાર્થીઓને શું સમજ આપવામાં આવી છે?
વિદ્યાર્થીઓને એ સમજમાં આપવામાં આવી કે લાઇસન્સ વગર તમારે ડ્રાઈવ ન કરવું, લાઇસન્સ ધારક હો અને તમે જો ડ્રાઈવ કરતા હો તો હેલ્મેટ પહેરવું, પાર્કિંગ જો વાહનનું કરતા હો તો યોગ્ય જગ્યાએ કરવું, ઓવર સ્પીડિંગ ન કરવું, ભયજનક રીતે વાહન ન ચલાવવું અને વાહન જ્યારે ચલાવતા હોય ત્યારે મોબાઈલનો ઉપયોગ તો ખાસ ટાળવો. આ બાબતની સામાન્ય સમજૂતી આપવામાં આવી.